મળતી માહિતી મુજબ ગુજરાત એટીએસની ટીમે પોરબંદરમાં મોટું ઓપરેશન પાર પાડીને પાકિસ્તાની ઇન્ટેલિજન્સ એટલે કે આઈએસઆઈ, ઇન્ટર સર્વિસ ઇન્ટેલિજન્સ સાથે સંકળાયેલા જાસૂસની ધરપકડ કરી છે. એવું માનવામાં આવી રહ્યું છે કે હજુ ગણતરીના દિવસો પૂર્વે એટીએસની ટીમે અમદાવાદ એરપોર્ટ પરથી પ્રતિબંધિત આતંકવાદી સંગઠન આઈએસના ચાર આતંકવાદીઓની ધરપકડ કરી હતી, જેમની પૂછપરછ હાલ ગુજરાત એટીએસની સાથોસાથ નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી એનઆઈએ અને research and analysis wing row પણ કરી રહી છે. પોરબંદરથી ઝડપાયેલો જાસૂસ ક્યાંક આતંકવાદીઓ સાથે સંકળાયેલો હોય અને ત્યાંથી જ ઇનપુટ મળ્યા બાદ આ જાસૂસની ધરપકડ કરવામાં આવી હોય તેવું જાણકારો કહી રહ્યા છે. જો કે હજુ આ બાબતે એટીએસ દ્વારા કોઈપણ સત્તાવાર વિગતો જાહેર કરાઈ નથી. આ લખાઈ રહ્યું છે ત્યારે એટીએસ ટૂંકા સમયગાળામાં જાસૂસની ધરપકડ અંગે સત્તાવાર વિગતો જાહેર કરી શકે છે તેવી વિગતો આધારભૂત સૂત્રોમાંથી મળી રહી છે. જાસૂસની ધરપકડ બાદ મોટો સવાલ એ ઉદ્ભવ્યો છે કે આ શખ્સ કેટલો સમયથી આઈએસઆઈ સાથે સંકળાયેલો હતો અને હાલ સુધીમાં તેણે ભારતની કઈ કઈ ગુપ્ત વિગતો પાકિસ્તાન મોકલી છે. આ જાસૂસની સાથે અન્ય કોઈ પણ સંડોવાયેલું છે કે કેમ? હાલ તપાસ એજન્સી આ તમામ મુદ્દાની તપાસ કરી રહી છે.